કાલ તાર ધંધો કરવા ચાલો.
ઓ
હાલત તો જોવો, હજી એમને એમ બેઠો છે ગાંડાની જેમ બપોરનો. છે ને કિડની વેચીને દોરો પાયો, દેખાડતો જો, કિડની વેચી નાખી દોરો પાવા હાટુ કા ઉતરાયણ કરવા કિડની વેચે.
તો પછી નબળી વાત થતી જ નથી.
તો રામ રામ બધાને, કેમ છો બધા? મજામાં ને? બપોરના વાગી ગયા છે, જો ઝૂલો આવી ગયો છે, અઢી થઈ ગયા છે. અને હવે જો થાંભલા વાય વર્ધમાન ઉભો. એના ઉત્તરાયણ નજીક આવે છે એટલે આપણે જઈએ ઉત્તરાયણની પૂરેપૂરી તૈયારી કરવા.
મીર લોક.
એ કકડાટ કિનમાં અમે નીકળી ગયા ઘરેથી લુખા તત્વની જેમ પતંગ ને દોરો લેવા હાટુ, નાના છોકરાની જેમ જો ધડબડાટી નીકળી પડ્યા છે. એ એ એ એ
આ શું લખ્યું છે?
એનું
હા.
ફાઇનલી ગઈ. હવે અમે આવી ગયા પતંગ ને એવું લઈને ઘરે, ઢીલ ને બધું લઈ લીધું. અત્યારે તો આટલી પતંગ લીધી, હજી બે દી પછી લેવાની છે. આ લગભગ પચાસ પતંગ પડી છે અને જો હજી અહીંયા પડી છે અંદર વીસ પતંગ તો આ પડી છે. અને બે ફિરકીઓ ખાલી કરતો, કારણ કે આપણે ગયા વર્ષે જ નવી લીધી હતી એટલે ફિરકી લઈ લીધી ને આની અંદર પડ્યા છે રીલ અઢી અઢી હજારના બે પાવા જ જાય સીધા કા. ફાઇનલી ગઈ જો અમે નીકળી ગયા દોરો પાવા ઘરેથી. હું ભલો બે કાળી બપોરે હો, કારણ કે દોરો પાવાની મજા બપોરે જ આવે સાચી. હજી આપણે સાંજે પડેલા ફટાકડા જ ફોડવાના જોઈએ ઉતરાયણે, તો સ્કાય શોટે લેતા આવ્યો થોડા ઘણા, એટલે એ બધું કામ પતાવ્યો. તમે જોવો મારો Vlog એન્ડ સુધી. કેમ છે કાકા, મજામાં ને? કી આવી ગયા.
તો
હવે કરવાનો યાર, રહી રહી નો ને તું આજ કરવાની છે તારે,
ઓ
કાલ તાર ધંધો કરવા ચાલો.
ઓ
દોરો પોવાઈ ગયો છે. જો આ એરિયો કસરત થઈ ગઈ ને શિયાળાની.
ઓ
આપણો આ ખૂણાનો એક આ સાઈડ છે, બીજો આ સાઈડ, એ વધારે ફૂલ થઈ ગયો આ સાઈડ. તો આપણે જે ફટાકડા લેવા અહીંથી એકાદી પેટી લઈ આવીએ ને સ્કાય શોટની, રૂડો લાગે છો.
હા,
બાકી ઊંધું આવી ગયા સોડા પીવા અત્યારે.
લેવી પડે.
જો હવે દાદા સિંગકોલા બનાવે અત્યારે કા.
હા,
ફાઇનલી ગાઈસ, ફોન આવ્યો, સાંજના વાગી ગયા તો હજી અમે નવરા નથી થયા, દોરો હુકાય છે. હાલત તો જોવો, હજી એમને એમ બેઠો છે ગાંડાની જેમ બપોરનો. છે ને કિડની વેચીને દોરો પાયો, દેખાડતો જો, કિડની વેચી નાખી દોરો પાવા હાટુ કા ઉતરાયણ કરવા કિડની વેચે.
તો પછી નબળી વાત થતી જ નથી. હારું તરત જ ધીમો પડી જાય છે કામો.
ફરતું જ લાગે હવા પાંચ થયા.
મૂક્યું નથી.
હેલો, ફટાકડાની પેટી લઈ આવીએ આપણે.
હે હા હો.
ફટાકડાની પેટી લેવી છે ને પૈસા?
અરે પૈસા જો દેખાડું.
ના ના નથી જો, બ બ રાખજો બસ, કિડની વેચી ખબર છે.
ફાઇનલી ગાઈસ, હું આવી ગયો છું ઘરે, બધું કમ્પ્લીટ કરીને દોરો એક નંબર ગોવાઈ ગયો, તમને બતાવી દઉં. આમાં છે બ્લેક ને આપણો ગુલાબી, આ છે નવ તાર ના બાર તાર. આ બે એમને અંદર રાખી દઈએ. એનાથી મોટી વસ્તુ આ આપણે હવે વર વખતે ગયા વખતે બે હતી, આ વખતે એક જ લીધી છે, કારણ કે આ વખતે થોડુંક બજેટ હાઈ ફાઈ થઈ ગયું છે, પણ હજી એક લેવાની છે. એવું નક્કી કરીએ, એવું નક્કી કરીએ આગળ જે થાય ને બધું પતંગને લેવાઈ જાય એટલે. અને ઉપાડીને રાખી દે એની જગ્યાએ. બૂમ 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 કિરિયા દોરા બિચારા. ઓહો હો હો, તો કાઢી નાખ્યા થોડા ખુશના ને ખુશના કરશું અમે તો. હાલો, એક્સટેન્શન બોર્ડ લેવાનું બાકી છે. લાઇટ કરી નાખીએ બંધ, ફોન મૂકીને મૂકીએ ચાર્જિંગમાં નીચે જઈને, અને આને કરી નાખીએ બંધ. પાણી પીએ. હવે ઘરે આવ્યા તો હજી પોણા છ થઈ ગયા છે અહીંયા. આપણો ઓલો કેબલ તૂટી ગયો તો આમ થિયેટર ન રહ્યો, નવો કેબલ ચડાવી જોઈએ અહીંયા રહ્યો આપણે. તો ફાઇનલી ગઈ જો આટલી બધી મશક્કત કર્યા પછી ચડાવી દીધું ને તમને હું મારું મેકેનિઝમ સમજાવું કે વાયરનું કામ. હોમ થિયેટરની પિન છે, બે ચાલુ છે. એ આ વાયર આમાં કનેક્ટ થાય તો બે ચાલુ રહે, બાકી આ એક જ ચાલુ રહે. બ્લૂટૂથ વાળું આ બેઝનું છે, આમ તો મજા જ આવે. પણ આ બે વાયર આમાં લાગે ને આનો સિંગલ વાયર આમાં લાગે. આ કેબલ તૂટી ગયો ને તો આ એક જ વાગતું હતું, આ તો ન વાગે. તો એ સરખું કરી નાખ્યું છે આપણે, ઉતરી જાય. અને ઉત્તરાયણ ધબધબાટી છે એટલે ઉત્તરાયણનો બ્લોગ જોવાનું તમે ભૂલતા જ નહીં. જોઈ લ્યો, આટલું જ હજી આવ્યું છે, હજી ઘણી બાકી છે અને બધું બ્લોગમાં દેખાડવાનું થતું નથી. બધું અત્યારથી દેખાઈ જ દેવું તો ઉત્તરાયણ કોણ જોવા આવશે? એની કરતા જોઈ રાખો છેક સુધી બ્લોગ. સાઉન્ડ સાંભળો હોમ થિયેટરનો, સંભળાઈ દો એક સેકન્ડ. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા નીચે ને રાતના વાગી ગયા, તમને દેખાડી દઉં. હવે આઠ થવા આવ્યા ને આપણે હવે જમી લેવું છે. અત્યારમાં વહેલું જમી લેવું, ફૂલ લાગી છે.
વ્યૂ જો વ્યૂ તરકતા ચાચા હી હી.
છ્યાસી હજાર વ્યૂ આવ્યો, એમાં તો ફૂદકે સીડું છે, ફૂદકે.
પોસ્ટમાં પોસ્ટમાં.
રાતી કે મોટી વાત નથી. મમ્મી હું બનાવ્યું ને તમને દેખાડું. ફાઇનલી જો જમવા બનાવ્યા ઢોકળા, સ્ટીમ ઢોકળા, તો જમી લઈને પછી આગળ મળીએ. ફાઇનલી હવે અમે જમી લીધું છે ને પોણા નવ થઈ ગયા છે રાતના. ઢીંગો, એ ઢીંગો, હવે કોઈ જવાબ ન દે, એના નાના પાયે હોય ને એટલે અમારે બધે ખાલી બોલાવવાની જ હોય, એની પાસે જ વધારે હોય. કાંઈ વાંધો નહીં, હાલો આપણે તુલાને ફોન કરીએ, આવે એટલે આપણે ઉપર થોડુંક કામ બતાવી લઈએ. અને જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફાઇનલી જો અમે જઈએ છીએ ગામમાં. ફાઇનલી જો હું ગામમાંથી ઢીંગુની દવા લઈને હરી ફરીને પાછો આવી ગયો છું ઉપર રૂમમાં, કારણ કે મને એના રૂમ સિવાય ફોરવતો નથી, ખાલી હોવા જ મને નીચે મજા આવે. બાકી અહીંયા હું બેઠો હોય એકલો સાવ શાંતિથી, કાંઈ ઉપાધિ જ નહીં. અને આ તો ફૂલ સ્ટોક છે જ આપણો જમાવટ વાળો. ઉત્તરાયણ આવે ને એની જ રાહ છે, અને હજી એમાં ઘટે છે અમુક વસ્તુ, એ લેવા જવાની છે, બરોબર કાયદેસર. ઉત્તરાયણ અમારા ઘરે કોણ કોણ હશે ને એ તમને હું જરીક કહી દઉં. એક તો હું પોતે, એક તો આપણા ધુલા શેઠ જેને કિડની વેચીને પતંગ દોરા લીધા, પછી નવ્વાણું ટકા ગોલી આવશે, એ મારો ખાસ ભાઈબંધ છે એટલે આવી છે ધાર્મિક ઠાકર, અને નવ્વાણું ટકા કદાચ આપણે કહીએ તો નવ્વાણું ટકા વર્ધમાન અને વિશ્વન બધા આવે તો ભલે.
પણ અહીંયા આવશે એમ જેને આટો મારવો હોય એ બધે તો આવશે ને અમારા ખાસ પુથીભાઈ આવવાના છે, એટલે આપણે ફૂલ જમાવટ કરવાની છે. તો મળીએ હવે સીધા નીચે જઈને. વિશુ તો અત્યારે તો આવે જ છે, ઉતરાયણ આવે કે ન આવે. તો ફાઇનલી ગઈ બે બે ના કંટાળા. જો વિશુ આવી ગયો છે, એમને આમ કરવાનું તને સંડાસ લઈ ગયો એટલે જાડિયા લેવા ક્યારે જવું?
એ જાડિયાનો. હાલો.
ફોન કરીને એટલે આપણે જાય યાર.
હાલો હાલો. હા, આમાં અવાજ જ નથી આવતો, આમાં કંઈક થઈ જાય છે.
હસ્તી છે હસ્તી, થોડી જવાબ દે. કે તો જાડિયા લઈને ભાઈ વાત કરે. જાડિયા આમ તો જઈ દે તો હમણાં પડે અને ગાડી આગળ મીટર જ નથી. તો ફાઇનલી કે સવાર ગયા ઘરે અને કરી નાખ્યા ગીત ચાલુ ને બધા બેઠા હોય છે. ઠંડીનું બહાર નો બે કા અહીંયા ફૂલ સુવિધા હોય, જો નાનું છોકરું રમે છે. તો ફાઇનલી ગઈ હવે વાગી ગયા છે રાતના અગિયાર ને પાંચ ને હવે આપણે સુઈ જવાનું છે. અને આજના વ્લોગમાં જો મજા આવી હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાવ. તો મળીએ નવા વ્લોગમાં. જય શ્રી રામ, હર હર મહાદેવ.
Yeah.